યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે નારદ પુરાણ સાંભળીશું. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે તોતેર ભાગ સાંભળ્યા. આજે આપણે સાંભળવાનો છે ચુમ્મોતેરમો ભાગ. ચુમ્મોતેરમા ભાગમાં આપણે સાંભળીશું સૃષ્ટિ તત્વનું વર્ણન, જીવની સત્તાનું પ્રતિપાદન અને આશ્રમોના આચારનું નિરૂપણ. હરિ નારદજી પૂછે છે, હે સનનંદજી, આ સ્થાવર જંગમ રૂપી જગતની ઉત્પત્તિ શેમાંથી થઈ છે અને પ્રલય સમયે આ શેમાં લીન થાય છે? તો શ્રી સનનંદજી કહે છે, હે નારદજી, સાંભળો. હું ભરદ્વાજના પૂછવાથી ભૃગુજીએ જે શાસ્ત્ર વિશે કહ્યું છે તે કહું છું. ભૃગુજી કહે છે, હે ભરદ્વાજ, મહર્ષિઓએ જે પૂર્વ પુરુષને માનસ નામે જાણ્યા અને સાંભળ્યા છે તે આદિ અંતરહિત દેવ અવ્યક્ત નામથી વિખ્યાત છે. તેઓ અવ્યક્ત પુરુષ શાશ્વત, અક્ષય અને અવિનાશી છે. તેમનાથી ઉત્પન્ન થઈને બધા ભૂત પ્રાણી જન્મ અને મૃત્યુને પ્રાપ્ત થાય છે. તે સ્વયંભૂ ભગવાન નારાયણે પોતાની નાભીમાંથી તેજોમય દિવ્ય કમળ પ્રગટ કર્યું. તે કમળથી બ્રહ્મા ઉત્પન્ન થયા, જે વેદ સ્વરૂપ છે. તેમનું બીજું નામ વિધિ છે. તેમણે સર્વ પ્રાણીઓના શરીરની રચના કરી છે. આ પ્રમાણે આ વિરાટ વિશ્વના રૂપમાં સાક્ષાત ભગવાન વિષ્ણુ જ બિરાજી રહ્યા છે.
જે અનંત નામે વિખ્યાત છે, તેઓ સંપૂર્ણ ભૂતોમાં આત્મા રૂપે સ્થિત છે. જેમનું અંતઃકરણ શુદ્ધ નથી એવા પુરુષો માટે તેમનું જ્ઞાન થવું બહુ કઠણ છે. ભરદ્વાજજી પૂછે છે, જીવ શું છે અને કેવો છે એ હું જાણવા ઈચ્છું છું. રક્ત અને માંસનો સમૂહ તથા મેદ, સ્નાયુ અને અસ્થિઓના સંગ્રહરૂપી આ શરીર નષ્ટ થયા પછી તો જીવ ક્યાંય દેખાતો નથી. તો ભૃગુજી કહે છે, હે મુને, સામાન્ય રીતે પાંચ ભૂતોથી બનેલા આ શરીરને અહીં એકમાત્ર અંતરાત્મા ધારણ કરે છે. તે જ ગંધ, રસ, શબ્દ, સ્પર્શ, રૂપ તથા અન્ય ગુણોનો પણ અનુભવ કરે છે. અંતરાત્મા સંપૂર્ણ અંગોમાં વ્યાપ્ત રહે છે. તે જ તેમાં થનારા સુખ દુઃખનો પણ અનુભવ કરે છે. આ શરીરના પાંચે તત્વ જ્યારે અલગ અલગ થઈ જાય છે ત્યારે તે આ દેહને છોડીને અદૃશ્ય થઈ જાય છે. ચેતના જીવનો ગુણ કહેવાય છે. તે સ્વયં ચેષ્ટા કરે છે અને બધાને ચેષ્ટામાં જોડે છે. હે મુને, દેહનો નાશ થતાં જીવનો નાશ થતો નથી. જે લોકો દેહના નાશથી જીવના નાશની વાત કરે છે તે અજ્ઞાની છે અને તેમનું આ કથન મિથ્યા છે. જીવ તો આ શરીરથી બીજા શરીરમાં ચાલ્યો જાય છે. તત્વદર્શી પુરુષ પોતાની તીવ્ર અને સૂક્ષ્મ બુદ્ધિથી જ તેમના દર્શન કરે છે. વિદ્વાન પુરુષ શુદ્ધ અને સાત્વિક આહાર કરીને સદા રાત્રિના પહેલા અને પાછલા પહરમાં યોગયુક્ત તથા વિશુદ્ધ ચિત્ત થઈને પોતાની અંદર જ આત્માના દર્શન કરે છે.
મનુષ્યએ તમામ ઉપાયોથી લોભ અને ક્રોધને કાબૂમાં કરવા જોઈએ. બધા જ્ઞાનોમાં આ જ પવિત્ર જ્ઞાન છે અને આ જ આત્મસંયમ છે. લોભ અને ક્રોધ સદા મનુષ્યના શ્રેયનો વિનાશ કરતા હોય છે, તેથી સર્વથા તેમનો ત્યાગ કરવો જોઈએ. ક્રોધથી સદા લક્ષ્મીને બચાવવી અને માત્સર્યથી તપની રક્ષા કરવી. માન અપમાનથી વિદ્યાને બચાવે તથા પ્રમાદથી આત્માની રક્ષા કરે. હે બ્રહ્મન, જેના બધા કાર્ય કામનાઓના બંધનથી રહિત હોય છે તથા ત્યાગને માટે જેણે પોતાના સર્વસ્વની આહુતિ આપી દીધી છે તે જ ત્યાગી અને બુદ્ધિમાન છે. કોઈ પણ પ્રાણીની હિંસા ન કરવી, બધા સાથે મૈત્રીભાવ નિભાવતા રહેવું અને સચ સંગ્રહનો ત્યાગ કરીને બુદ્ધિ દ્વારા પોતાની ઇન્દ્રિયોને વશ કરવી. કાર્ય એવું કરવું કે જેમાં શોકને માટે સ્થાન જ ન હોય તથા જે આલોક અને પરલોકમાં પણ ભયાનક ન હોય. સદા તપસ્યા કરતા રહીને ઇન્દ્રિયોનું દમન તથા મનનો નિગ્રહ કરતા રહીને મનોવૃત્તિથી રહેવું. આસક્તિના જેટલા વિષયો છે તે બધામાં અનાસક્ત રહેવું અને જે કોઈનાથી પરાજિત નથી તે પરમેશ્વરને જીતવા એટલે જાણવા યા પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખવી. ઇન્દ્રિયોથી જે જે વસ્તુઓનું ગ્રહણ થાય છે તે બધું વ્યક્ત છે. આ જ વ્યક્તની પરિભાષા છે જે અનુમાન દ્વારા થોડી થોડી જાણી શકાય છે. તે ઇન્દ્રિયાતીત વસ્તુને અવ્યક્ત જાણવી જોઈએ.
જ્યાં સુધી જ્ઞાનની કમીના કારણે પૂરો વિશ્વાસ ન થઈ જાય ત્યાં સુધી જ્ઞેય સ્વરૂપ પરમાત્માનું ભજન કરતા રહેવું જોઈએ અને પૂર્ણ વિશ્વાસ થઈ ગયા પછી મનને તેમાં જોડી દેવું જોઈએ, અર્થાત ધ્યાન કરવું જોઈએ. પ્રાણાયામ દ્વારા મનને વશ કરવું અને સંસારની કોઈ પણ વસ્તુનું ચિંતન ન કરવું. હે બ્રહ્મન, સત્ય જ વ્રત, તપસ્યા અને પવિત્રતા છે. સત્ય જ પ્રજાની પુષ્ટિ કરે છે. સત્ય વડે જ આ લોક ધારણ કરી શકાય છે અને સત્યથી જ મનુષ્ય સ્વર્ગ લોકમાં જાય છે. અસત્ય તમોગુણનું સ્વરૂપ છે. તમોગુણ મનુષ્યને નીચ નરકમાં લઈ જાય છે. તમોગુણથી ગ્રસ્ત મનુષ્ય અજ્ઞાનરૂપી અંધકારથી આવૃત હોવાના કારણે જ્ઞાનમય પ્રકાશને જોઈ શકતો નથી. નરકને તમ અને દુષ્ય પ્રકાશ કહે છે. આ લોકની સૃષ્ટિ શારીરિક અને માનસિક દુઃખોથી પરિપૂર્ણ છે. જ્યાં જે સુખ છે તે પણ ભવિષ્યમાં દુઃખને જ લાવવાનું છે. જગતને આ સુખ દુઃખોથી યુક્ત જોઈને વિદ્વાન પુરુષ મોહિત થતા નથી. તો અહીંયા નારદ પુરાણનો ચુમ્મોતેરમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે પંચોતેરમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.